તો ક્યાંથી આવો છો તમે?
અમે આવી છીએ કાલાવડ તાલુકાના પીપર ગામથી.
બરાબર. હવે જે તમે મગફળીનું ઉત્પાદન થાય છે તો મગફળીનો તમને ભાવ શું અહીંયા મળે છે?
અહીંયા નવસોથી હજાર રૂપિયા મળે છે.
બરાબર. તો આ ભાવથી તમે ખુશ છો અત્યારે?
ખુશ તો ન જોઈને, વીઘે દસ હજાર રૂપિયાનો તો ખર્ચો થાય છે.
તો આ જ્યારે વરસાદને એવું બધું વાતાવરણ હોય છે ત્યારે તમને મગફળીમાં નુકસાન કેટલું આવે છે?
નુકસાની ઘણી આવે છે એમાં, ચમ બગાડ બહુ થાય, પલરી જાય એટલે ભાવ ન મળે. સાતસો આઠસો રૂપિયા પલરી ગયેલાના ભાવ આવે છે, એવું છે બધું.
તો આ બધી જે નુકસાની થાય છે અને સરકાર તમારી પાસેથી જે ટેકાના ભાવે મગફળી ખરીદે છે એ ભાવથી તમે ખુશ છો?
સરકારના ટેકાથી મળે ભાવ મળે એ બરાબર છે, પણ એ લે છે ક્યાં એટલું? સિત્તેર મણને ઓણ તો વાત કરે છે, બસો મણે પૂરી લેતા નથી. બસો મણ લે તો ખેડૂતને થોડાક પૈસા મળે એમ.
તો આ જે પોષણક્ષમ ભાવ તમને મળતો નથી તો એ છતાંય મગફળી વેચવા તમે યાર્ડમાં કેમ આવો છો?
હમ તો જરૂરિયાત હોય ને, આગળ પાછળ શિયાળું પિત્ત કરવાના હોય, ખેડૂતમાં પૈસા ન હોય, શું કરે? ગમે તે ભાવે વેચવી પડે મગફળી.
બરાબર. તો આનાથી તમને નુકસાન કેટલું થાય છે અને સરકાર પાસેથી તમે શું અપેક્ષા રાખો છો કે જેથી કરીને મગફળીનો તમને પોષણક્ષમ ભાવ મળે?
સરકાર પાસે અપેક્ષા તો એ રાખી કે આ મગફળીના બે હજાર રૂપિયા હોવા જોઈએ ખરેખર ભાવ.
બરાબર.
હા, આ હજારમાં તો પોસાય જ નહીં. આમાં ભાગમાં જાય, ખેતીના ખર્ચા એવડા હોય, દવાના હોય, સુપર ખાતરના હોય, એટલે મિનિમમ વીઘે દસ હજાર રૂપિયા તો ખર્ચો લાગી જાય છે. અને પંદર મણ મગફળી થાય છે અમૂર, પંદર હજાર રૂપિયાનો વીઘો પડે, એટલે પાંચ હજાર રૂપિયામાં ભાગ્યાના ભાગ કાઢવાના, પછી ખેડૂતને જે વધે છે.
શું સરકારને કહેવા માગતા હોય કે જેથી કરીને તમને મગફળી અને કપાસના ઉત્પાદન જે થાય છે એમાં તમને ફાયદો રહે?
કપાસમાં તો પણ બગડી જ ગયા છે, કપાસમાં કોઈ ઉત્પાદન છે જ નહીં. અને કપાસના ભાવ આજ દસ વર્ષ પહેલાં હતા એ જ અત્યારે છે.
બરાબર.
હા, ભાવમાં કોઈ ફેરફાર નથી થયો. મગફળીના એ જ છે, દસ વર્ષ પહેલાં ભાવ હતા હજાર રૂપિયા, એ જ અત્યારે હજાર રૂપિયા છે. એટલે ખેડૂતને દવા સુપર ખાતરમાં ડબલ પૈસા થઈ ગયા ભાવ વધારો, અને મગફળીમાં એ નહીં ભાવ છે.
તો તમને અહીંયા પોષણક્ષમ ભાવ મળતો જ નથી ટૂંકમાં યાર્ડની અંદર,
નહીં, પોષણક્ષમ ભાવ મળતા જ નથી.
અને તેમ છતાંય તમારે યાર્ડમાં વેચાણ કરવા માટે આવવું પડે છે.
હા, જરૂરિયાત હોય એટલે શું કરે ખેડૂત? આગળ પાછળ વાવેતર તો કરવા જ પડે શિયાળું બધાય.